દેખાય છે?
હા.
સાંસદ ખેલ મહાસંઘનો આજે શુભારંભ થયો છે, શું કહેશો?
જી. હા, આજ રોજ ખેડા લોકસભા સાંસદ ખેલ સ્પર્ધા 2025નો શુભારંભ થઈ રહ્યો છે. ખેડા શહેરના એચએનડી પારેખ હાઈસ્કૂલના મેદાનથી આજે જ્યારે આ શુભારંભ થઈ રહ્યો છે ત્યારે અમારી સાથે સમગ્ર જિલ્લાના આગેવાનો, વિશેષ કરીને આ ક્ષેત્રમાં લાગતા અમારા બંને સન્માનીય ધારાસભ્યો ભાઈ શ્રી અર્જુનસિંહ અને ભાઈ શ્રી કલ્પેશભાઈ, સાથે સાથે સંગઠનની સમગ્ર ટીમ, સૌ અધિકારીઓ અને સમગ્ર વિસ્તારમાંથી પધારેલા આગેવાનો, વડીલોની હાજરીમાં આ સ્પર્ધાનું જ્યારે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2022થી સમગ્ર વિશ્વમાં ખેલ સ્પર્ધા સંબંધિત એક પ્રકારની જાગૃતિ આવે એ માટે પ્રયત્ન કરે છે, ત્યારે દેશમાં અને ગુજરાતમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેઓનો આગ્રહ આ નવી પેઢીને દેશી રમતો રમતગમતના મેદાનો પર આવે અને તેઓનું એક પ્રકારે ઉર્જાવાન નવી પેઢી તૈયાર થાય, આ રમતગમત ક્ષેત્રે નવી પ્રતિભા આપણને મળે એની સ્પર્ધાઓનું આયોજન કરીને સાંસદોને પણ એક આગ્રહ કર્યો કે પોતાના મત વિસ્તારમાં આવી સ્પર્ધાઓનું આયોજન કરે. 2022થી જ આપણે આ સ્પર્ધાનું આયોજન કર્યું. મને કહેતા આનંદ થાય, ભાઈ શ્રી મનોજભાઈ ત્રિવેદી અને એમની ટીમે એક સમયે માંડ 4500 એટલે કે 4500 વિદ્યાર્થીઓ ભાગ લેતા હતા. આજે એના પ્રારંભે 35,000થી પણ વધુ ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયું છે. એ બતાવે છે કે હવે આ સ્પર્ધા ખૂબ જાણીતી બની છે. સાથે સાથે દેશમાં આ પ્રકારની સ્પર્ધાઓ અન્ય સાંસદો કરીને નવી પેઢીને એક સંપર્કમાં આવે, નવી પેઢીમાં આ રમતગમત ક્ષેત્રના કૌશલ્યનો વિકાસ થાય અને નવી પેઢી દેશના વિકાસમાં ફાળો આપે એ હેતુથી જ્યારે આ આયોજન થઈ રહ્યું છે. આજનું આ સુંદર આયોજન કરવા બદલ અને મને કહેતા આનંદ થાય કે હવે એક પ્રકારનું સ્ટ્રક્ચરલ ઇન્ફોર્મ ખેલાડીઓ માટેનું ખેતી ખેલ માટેનું એક પ્રકારનું ખેડા લોકસભામાં કાયમી વ્યવસ્થા ઊભી થઈ છે. એટલે અમને પણ આ રમતગમત બહુ સરળતાથી વધુમાં વધુ લોકો સુધી આ સ્પર્ધાઓ કરવાનું આયોજન થયું છે. ત્યારે એક નવો વિચાર એ પણ આવે છે કે હવે અમે સાંસદ મ્યુઝિક સ્પર્ધા પણ કરીશું. સાંસદો પોતાના મત વિસ્તારમાં સંગીત સ્પર્ધા કરે, મ્યુઝિક સ્પર્ધા કરે, નૃત્ય સ્પર્ધા કરે અને નવી પેઢીના જનસંપર્કના આ હેતુ સાથે નવી પેઢીને નવી તક મળે એ હેતુથી આ આયોજન થયું છે. આજનું આ ભવ્ય સમારંભનું તમે ઓપનિંગ જોઈ રહ્યા છો ત્યારે મને વિશ્વાસ છે કે આવનારા 25 ડિસેમ્બરે જ્યારે આનું સમાપન કરીશું ત્યારે આટલા જ અતિ ઉત્સાહમાં, અતિ વિશેષ ઉત્સાહમાં અમે સાથે મળીને દેશના યશસ્વી પ્રધાનમંત્રીનો આભાર પણ પ્રગટ કરીશું.
કેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે, કઈ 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 સ્પર્ધાઓ છે?
દેશમાં આપણે જાણીએ છીએ કે જે પ્રકારે વાતાવરણ ખેલનું થયું છે, ત્યારે ગુજરાત કોમનવેલ્થ માટે યજમાન થયું છે 2030માં. ગઈકાલે જ એની જાહેરાત થઈ. લાડીલા મુખ્યમંત્રી, યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારને અભિનંદન આપીએ છીએ કે જ્યારે ગુજરાત આ કોમનવેલ્થના નું હબ બન્યું છે, એક પ્રકારે યજમાન બન્યું છે, ત્યારે સમગ્ર ગુજરાતીઓ માટે એક અનેરો ગૌરવની ક્ષણ છે. અને ખેડા લોકસભાના સૌ પ્રતિસ્પર્ધીઓ પણ આવનારા વખતમાં આ કોમનવેલ્થ જે 2030માં થવાનો છે, ત્યારે આવનારા 5 વર્ષમાં આ ખેલાડીઓને પણ યોગ્ય તક મળે એવું વાતાવરણ પૂરું કરવાની અમે નૈતિક જવાબદારી પણ સ્વીકારીએ છીએ. અમે ખૂબ સારી સ્પર્ધાઓ અહીંયા યોજાય, 8 સ્પર્ધાઓ થઈ રહી છે. આ વિશેષ સ્પર્ધાઓ છે. ખાસ કરીને ઘણા સમયથી આપણે આ રમતોથી દૂર છે, એવી રમતો અહીંયા રમવામાં આવી રહી છે.
કઈ કઈ રમતો છે સાહેબ?
અમે સ્કેટિંગ, ઘોડાફેંક, કબડ્ડી, વોલીબોલ આ બધી તો સામાન્ય છે, પણ એથી વિશેષ કોથળા દોડ છે, લીંબુ દોડ છે, એવી પરંપરાગત રમતોનો પણ સમાવેશ કર્યો છે.
કેટલા ખેલાડીઓએ ભાગ લીધો?
અત્યાર સુધીમાં 35,000થી ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયું છે.